મેણામાં મેણું વાંજ્યા મેણું ભાઈ. જગતમાં જેને હવાસર માટીની ખોટ હોય ને, દુઃખની વેદનાની એને ખબર હોય. અને જેથી વરસ, 2 વર્ષ, 5 વર્ષ થઈ જાય એટલે મારી નાતના પગ પકડવા માટે કે ભાઈ, એ રવજીભાઈ, મને બે સપટી દાણા જોઈ દે ને, મારી દેવી હું કે છે, મારી દેવીને મનાવીને આ જગતમાં મારા કોઈ હકન લેતું નથી. અને જેથી મારી દેવી જમવા ઉતરે છે ને, મારી દેવી જમીન બહાર આવે છે ને, તેથી હું હામો નથી ઉભો રહેતો ભાઈ. કદાચ મારા વાંજ્યાને મારી દેવીને અપશુકન થાય તો એ વેદના પુરુષ તો સહન કરી શકે, પણ વેદના સ્ત્રી કોઈ દી સહન નથી કરી શકતી, દીકરાની વેદના.